અને સમાજમાં અમે સમાજમાં ભારતીય વસ્તુઓને ભારતીય વસ્તુઓને પ્રાથમિકતા આપીશ પ્રાથમિકતા આપીશ ગામ ખેડૂત ખેડૂત તથા કારીગરોનું તથા કારીગરોનું સમર્થન કરીશ સમર્થન કરીશ સ્થાનિક ઉદ્યોગોને प्रोत्साहन આપીશ प्रोत्साहन આપીશ युवવાનો અને બાળકોને युवવાનો અને બાળકોને સ્વદેશી અપનાવવા માટે સ્વદેશી અપનાવવા માટે પ્રેરણા આપીને પ્રેરણા આપીને નવી પેઢી સુધી નવી પેઢી સુધી તેનો મહત્વ पोहचवा प्रयासरतिवार जीवन भारतीय भाषा प्रयोग पर्यावरण प्रत्ये સજાગ રહીને સ્વદેશી અને પ્રકૃતિને અનુકૂળ તેવા ઉત્પાદનોનો ઉપયોગ કરીશ અને દેશના પર્યટન સ્થળોને